પાંચસો ગ્રામ ચીકી લેવા આવો મારા વાલા.
અરે પાંચસો ગ્રામ નહીં, પાંચ કિલો ચીક્કી લેવા આવો મારા વાલા, મારા વાલા, મારા.
ભાવેશભાઈ, આ શું બનાવો છો અત્યારે?
આ પ્યોર દેશી ગોળની ચીકી બનાવી છે સાહેબ.
વાહ ભાઈ વાહ ભાઈ, પ્યોર છે.
પ્યોર, એની અંદર કોઈ ખાંડ નહીં, કોઈ વસ્તુ નહીં, લાઈવ
અહીંયા આવો, દેખાડો, જોઈ લો ભાઈ.
દેશી ગોળની ચીકી છે ભાઈ.
અને જે સુગંધ આવે છે ભાઈ, ખરેખર જબરદસ્ત. બધી વસ્તુ અહીંયા લાઈવ બનાવવામાં આવે છે બજરંગ ગૃહ ઉદ્યોગમાં.
વાર લાગશે પણ મજા આવશે.
વાર લાગશે પણ મજા આવશે.
हाय हाय, इतना सुकून।
જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ભાઈ, સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે સુરેન્દ્રનગર વાસીઓ માટે ઉત્તરાયણ સ્પેશિયલ. જી હા, બજરંગ ગૃહ ઉદ્યોગમાં ભાવેશભાઈ પટેલની આ તમને બધી લાઈવ ચીકી રાહત દરે વેચાણથી મળી રહેવાની છે. ભાઈ, સરસ મજાનો વિચાર ભાવેશભાઈને આવ્યો છે. ઉત્તરાયણની અંદર ભાવ ડબલ થઈ જતા હોય છે, પરંતુ ભાવેશભાઈ એવું નક્કી કર્યું છે કે ઉત્તરાયણની અંદર કોઈ પણ નાનો વ્યક્તિ હોય કે મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય, બધી ચીકી અહીંયા લાઈવ બનાવીને એકદમ રાહત દરે ચૌદ તારીખ સુધી અહીંયા વેચાણ થવાનું છે. એટલે સુરેન્દ્રનગર વાસીઓ આ ઓફરનો લાભ લેવા માટે પહોંચી જાજો એસી ફૂટના રોડ ઉપર ઉદ્યોગનગર ગેટની અંદર સામે જ તમને આ બજરંગ ગૃહ ઉદ્યોગ જોવા મળી રહેશે. તો તમે જોઈ શકો છો, દેશી ગોળની ચીકી બનીને રેડી છે, બધા મશીનમાંથી પ્રોસેસ થઈને. અને આના શું ફાયદા હોય છે ભાવેશભાઈ?
સર, આપણે અહીંયા એવું છે કે કોઈ જાતનું જમીન ઉપર કે વણતા નથી.
બરોબર છે,
આપણે પ્યોર એસએસની અંદરથી જ પૂરું નેચરલ અને વસ્તુ આપણે ખવડાવી.
બરોબર છે.
પ્યોર દેશી ગોળ, કોઈ પણ કોઈ જાતની ઇફેક્ટ નથી. સિંગદાણા પ્યોર, ડબલ શોટ, બધી વસ્તુ આપણે ઇફેક્ટ છે.
અને શિયાળાની અંદર તો દેશી ગોળના ઘણા ફાયદા હોય છે, એટલે હાઈલી રિકમેન્ડેડ છે કે ભાઈ દેશી ગોળની ચીકી તમે હંડ્રેડ પર્સન્ટ ટ્રાય કરજો. ટેસ્ટમાં પણ બેસ્ટ છે અને ઘણા બધા ફાયદા પણ આના હોય છે.
હું બધી વસ્તુ અહીંયા જ બનાવું છું અને બજરંગ ગૃહ ઉદ્યોગનું આપણી પાસે ફૂડ લાયસન્સ પણ છે. બધી લાઈવ ટોટલી, કે કોઈ જાતનું બે મહિના ત્રણ મહિના પડતર વસ્તુ નથી દેવાની. દરરોજની દરરોજની લાઈવ મારે વસ્તુ દેવાની છે. મારી પાસે છે ડ્રાયફ્રૂટ છે સ્પેશિયલ, પિસ્તા મલાઈ છે, ગુલાબ મલાઈ છે, કાળા તલ છે, તલ માવા છે, માવા મલાઈ છે, કાબરી ચીકી છે, ડારિયા ચીકી છે, તલ ચીકી છે અને આ સ્પેશિયલ આપણે દેશી ગોળની ચીકી છે.
અને તમને એમ થાય કે હરદીપભાઈ ખોટા વખાણ કરે છે, તો ચિંતા ન કરો મારા વાલીડાઓ. જોઈ લો, બધી વસ્તુ તમે અહીંયા રૂબરૂ આવો, ટેસ્ટ કરો, ગમે ને તો જ લઈ જવાની. બાકી ક્વોલિટીમાં તમારે કોઈ પણ જાતનું અહીંયા કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવતો. જોઈ લો, ફૂડ લાયસન્સ પણ અહીંયા છે અને દરેક વસ્તુ અહીંયા જ બને છે.